છેલ્લા ઘણાં સમયથી ખાલી પડેલી ACBની ડિરેક્ટરની પોસ્ટ પર કેન્દ્રમાંથી ડેપ્યુટેશન બાદ પરત આવેલા આઈપીએસ અધિકારી પિયુષ પટેલની રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા નિમણૂક કરવામાં આવી છે. આઈપીએસ શમશેરસિંહના કેન્દ્ર સરકારમાં થયેલા ડેપ્યુટેશનના હુકમ બાદ આ પોસ્ટ ખાલી પડી હતી, જ્યારે બીજી બાજુ આઈપીએસ અધિકારી પિયુષ પટેલ પણ પોસ્ટિંગની રાહ જોતા હતા, ત્યારે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આજે જાહેરનામું બહાર પાડી ઓગણીસો અઠ્ઠાણું બેચના આઈપીએસ પિયુષ પટેલની નિયુક્તિ એન્ટી કરપ્શન બ્યુરો અમદાવાદના ડિરેક્ટર તરીકે કરવામાં આવી છે. માધુપુરા વિસ્તારમાં દેશી દારૂ પીવાથી એક વ્યક્તિનું મોત થયું હોવાના મેસેજ મળતા માધુપુરા પોલીસ, એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ હોસ્પિટલ દોડી ગયા હતા, જેમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સગા ભાઈએ જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને લઠ્ઠાકાંડની જાહેરાત કરી હતી. જોકે પોલીસે ખરાઈ કરતા જાણવા મળ્યું હતું કે મૃત્યુ પામનારને શ્વાસ અને ટીબી સહિતની બીમારીઓ હતી, જેની સારવાર પણ ચાલી રહી હતી. તેમ છતાં મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા પોલીસે પેનલ ડોક્ટર મારફતે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. અમદાવાદ અને વડોદરામાંથી એકસો ઓગણપચાસ ઇકો કારની ચોરી કરી સ્ક્રેપમાં આપવાના કૌભાંડમાં ત્રણ આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. આયુર્વેદિક ડોક્ટર બન્યા બાદ વાહન ચોરીના રવાડે ચડેલા અને એકસો ચુમ્માળીસ જેટલા ગુનામાં સંડોવાયેલ વાહન ચોર, તેના ભાઈ તેમજ સાગરીત મળી કુલ ત્રણ શખ્સોને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. જેમાં અમદાવાદ જિલ્લાના બાવળા ગામના હરેશ માણિયાને સોમા તળાવ પાસેથી ઇકો કાર સાથે પોલીસે ઝડપી લીધો હતો, જેની પૂછપરછ બાદ પોલીસે આ ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓને પણ ઝડપી લઈ ચોરીની બે કાર, મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ મળી સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.